उसके बाद जब हमारे नेता
નમસ્કાર, હું છું આપની સાથે કિંજલ, India Voice Gujarati માં આપનું સ્વાગત છે. તો હાલ આપણી સાથે મનીષ દોશી જોડાઈ ચૂક્યા છે, એમની જોડે ખાસ વાતચીત કરીશું.
मणिपुर से की यात्रा
જી સર, અત્યારે જે પ્રમાણે કોંગ્રેસનું અધિવેશન ચાલી રહ્યું છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું રહેશે અને ભાજપને શું કહેવા માંગશો?
प्रदेश में संगठन के बदलाव होते हैं
પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની પાવન ભૂમિ પર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના બે દિવસનું અધિવેશન સમગ્ર દેશના કોંગ્રેસજનો માટે અને ખાસ કરીને જનતા માટે એક નવી જોશ જુસ્સા સાથે, એક નવા ઉમંગ સાથે આવ્યો.
और हमारे राष्ट्रीय अध्यक्ष महासचिव नियुक्त करते हैं, प्रदेश के अध्यक्ष नियुक्त करते हैं। उसके बाद ये जिम्मेदारी होती है कि किसी भी प्रदेश अध्यक्ष को कि वो अपने संगठन को मजबूत करें, चाहे वो जिला
કોંગ્રેસની લડાઈ એ વિચારધારા આધીન છે. એક વિચારધારા દેશને તોડવા માંગે છે, એક વિચારધારા નાગરિકો વચ્ચે વિભાજન કરે છે, એક વિચારધારા દેશની સંપત્તિ વહેંચી રહી છે અને બીજી વિચારધારા છે જોડવાનું કામ કરે છે.
हो, चाहे वो न्याय
જનનાયક રાહુલ ગાંધીના નેતૃત્વની અંદર સમગ્ર જગ્યાએ દેશમાં છેતાલીસો કિલોમીટરની સંપૂર્ણપણે લોકોને મળ્યા, લોકોની સાથે વાતચીત કરી, લોકોમાં પ્રેમ, મોહબ્બત, સદભાવ કેવી રીતે થઈ શકે, ત્યારે પૂજ્ય મહાત્મા ગાંધીને સરદાર સાહેબના સાનિધ્યની અંદર એમના મૂલ્યો આધારિત રાજનીતિ માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ફરીથી એક વખત અમદાવાદમાં અધિવેશન યોજાયું.
जब हमारे नेता राहुल गांधी जी यात्रा को लेकर के रायबरेली में चुनाव मैं उस टाइम रहा था, उन्होंने बोला उत्तर प्रदेश में लगभग बावन परसेंट ओबीसी है, पच्चीस से सत्ताईस परसेंट एस सी है और पांच से सात परसेंट एस टी है। कुल मिलाकर के छियासी परसेंट जो हिस्सेदारी है।
ગુજરાતમાં છઠ્ઠું અધિવેશન છે અને મૂલ્ય આધારિત રાજનીતિમાં સ્પષ્ટપણે અમારો સંકલ્પ છે કે આગામી દિવસોની અંદર કોંગ્રેસનું સંગઠન મજબૂત થાય અને સંઘ કોંગ્રેસના સંગઠનના મજબૂતથી જનતાની લડાઈ, જનતા અત્યારે મોંઘવારીથી પીડાઈ રહી છે, જનતા અત્યારે બેરોજગારીની સમસ્યાનો સામનો કરે, દેશ અત્યારે લૂંટાઈ રહ્યો છે અને આ લૂંટ કરનારા તત્વોને ન્યાય માટેની આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ લડતમાં કોંગ્રેસ જન જોડાશે અને મને પૂર્ણ વિશ્વાસ છે કે પૂજ્ય બાપુ અને સરદાર સાહેબના જે મૂલ્યો છે એ મૂલ્યોને લીધે ગુજરાત સમગ્ર દેશને ફરી એક વખત નવી નવી દિશા પણ આપશે.
उत्तर प्रदेश पूरे देश का सबसे बड़ा राज्य माना जाता है और कांग्रेस पार्टी और पंडित जवाहरलाल नेहरू से लेकर के आदरणीय राजीव गांधी जी से लेकर के आदरणीय सोनिया गांधी जी को, राहुल गांधी जी को गढ़ माना जाता है कांग्रेस पार्टी। और उत्तर प्रदेश में एक ऐसा भी समय था जब हमारे चौबीस सांसद भी हुआ करते थे और पिछले छब्बीस साल से हम अभी उत्तर प्रदेश में सत्ता में थे, तो हमारे नेता राहुल गांधी जी
જી મનીષજી, જો વાત કરવામાં આવે તો ભાજપની સરકારમાં પણ અનેક ભ્રષ્ટાચાર થાય છે, પણ તે બહાર આવી શકતા નથી, તેના વિશે શું કહેશો?
ने बोला कि छियासी परसेंट हिस्सेदारी होनी चाहिए।
નિશ્ચિતપણે ક્યાંક અમારી ખામી પણ હશે, ક્યાંક અમે લોકોને નહીં કે અમે એવું સ્પષ્ટપણે માની છે, અમારું નેતૃત્વ ડોક્ટર મનમોહનસિંહજી, યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના બે હજાર ચારથી ચૌદ સુધીના સમયગાળાને દેશને શિક્ષણનો અધિકાર આપ્યો.
मैं हमारे राष्ट्रीय अध्यक्ष आदरणीय खड़गे जी, जनरल सेक्रेटरी एजेंडा में हमारे गोपाल जी और प्रभारी महोदय पिनाक पांडे जी, आप सबसे मैं
અમે પ્રચાર નથી કર્યો, અમે અધિકાર આપ્યો. અમે મનરેગા ઐતિહાસિક યોજના લાવ્યા, રોજગારનો અધિકાર આપ્યો. અમે પ્રચાર નથી કર્યો પણ લોકોને ન્યાય આપ્યો છે.
विनती करूंगा कि जिस तरह से जिनकी जितनी आबादी है उसको उतना हक मिले, क्योंकि जब हम बात करते हैं समानता की, बात करते हैं आर्थिक न्याय की, बात करते हैं हम
અમે ફૂડ સિક્યુરિટી એક્ટ લાવ્યા એટલે ચોર્યાસી કરોડ દેશની જનતાને મફત અનાજ મળે, કોઈ ભૂખ્યું સુવે નહીં, એ શુભ ભાવના સાથે કોંગ્રેસે કાયદો લાવ્યો. અત્યારે એક પ્રચાર ચાલે છે, કામ ઓછું થાય છે. મનમોહનસિંહજી સમયની અંદર કામ વધુ થતું હતું અને પ્રચાર ઓછો થતો અને સરકારી તિજોરીમાંથી કરોડો રૂપિયા પ્રચારમાં વપરાઈ રહ્યા છે અને એ કોંગ્રેસની સરકાર હતી જેમાં દેશની જનતાના હિત માટે કરોડો રૂપિયા વપરાતા હતા.
एक जो हमारे उपेक्षित वर्ग है उसको न्याय दिलाने की, तो हम सबकी जिम्मेदारी है कि हम जमीन पे जाए, काम करें और आज के जो न्याय पक्ष है, का एक है संकल्प, समर्पण और
આ બે વિચારધારા વચ્ચેનું અંતર છે. એક દેશની સંપત્તિને પોતાના મળતિયા ઉદ્યોગપતિઓને આપવા માંગે છે અને બીજી વિચારધારા છે કે દેશના સામાન્ય માણસના જનકલ્યાણ માટે સંપત્તિનો ઉપયોગ કરી રહ્યા છે.
જી મનીષ સર, તો હાલ આપણી
संघर्ष।